તો હેલો દોસ્તો, અમે પહોંચી ગયા છે અમારા ડુંગરની અંદર, જ્યાં બારે માસ પાણી નીકળે છે. ત્યાં આજે 8થી 10 દિવસ થયા અને પાણી ખરાબ થઈ ગયું છે. મોરો, વાંદરા બધા પાણી પીવા આવે. હમણાં અહીંયા જ હતા, પણ અમે આવ્યા એટલે ભાગી ગયા. તો આજે આપણે પાણી ખરાબ થઈ ગયું છે, તો આજે આપણે પાછા સાફ કરીશું તેને. 8થી 10 દિવસ પહેલાં સાફ કર્યું હતું, હમણાં પાણી ખરાબ થઈ ગયું છે. તો જનાવરની સેવા માટે તમે સપોર્ટ કરજો, અમને વિડીયોને શેર કરજો. તમારા ફોનની અંદર આ વિડીયો આવે એટલે 2થી 3 વ્યક્તિને શેર કરી તમે મદદ કરજો અને એક સબસ્ક્રાઈબ કરજો. તમે જે પહેલાં વિડીયોની અંદર બહુ સપોર્ટ દેખાડ્યો, તમારો પ્રેમ દેખાડ્યો, એવી જ રીતે સપોર્ટ કરજો. તો આપણે પાણી કાઢીશું અને મસ્ત પાણી, ચોખ્ખું પાણી એમાં ભરાઈ જશે એટલે જનાવર પીવે. હમણાં ઉનાળો છે એટલે બધા ફૂલ સપોર્ટ કરજો. પહેલાં વિડીયોની અંદર તમે 2થી 3 દિવસની અંદર 25,000 વ્યૂ આવ્યા છે, તો એવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આપણે પાણી કાઢીએ. ચલો, અને વિડીયો એન્ડ સુધી જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો, તો જો દોસ્તો, કેટલું ખરાબ પાણી થઈ ગયું છે, સાવ પાણીનો કલર બદલી ગયો છે. તો આ પાણી વાંદરા મોરો પીવે અને બીમાર પડે, તો આપણે એને સાફ કરીએ. અને તમારી એટલી ફરજ બને કે વિડીયોને શેર કરજો. અને મને પૂરો વિશ્વાસ છે કે તમારી પાસે વિડીયો આવશે એટલે તમે 2થી 3 વ્યક્તિને શેર કરશો અને સપોર્ટ કરશો. તો પ્લીઝ એટલું કામ કરજો. અમે આટલું કામ કરીએ, તમે એક સબસ્ક્રાઈબ ને વિડીયોને શેર કરવાનું કામ કરજો. પહેલાં આપણે પાંદડા કાઢી નાખશું અને પછી આ ડોલ લઈને આવ્યા છે, પાણી બહાર કાઢી નાખશું. દોસ્તો, આ વિડીયોની અંદર આપણે જોશું કે કેટલા સપોર્ટ કરે, કેટલા કમેન્ટ આવે. પછી બીજી વિડીયોની અંદર હું કમેન્ટ પણ વાંચીશ, તો તમે કમેન્ટ કરજો તમારે શું કહેવું છે એ. બીજી વિડીયોની અંદર તમારા બધા કમેન્ટ હું વાંચીશ.
હવે આપણે બધું પાણી બહાર કાઢી નાખશું અને આ વિડીયોને કેટલા સપોર્ટ કરે છે એ આપણે જોવાનું છે. ક્યાંથી ક્યાંથી જોવે છે એ કમેન્ટ કરજો તમે. જો દોસ્તો, સાવ ખાલી થઈ ગયું છે અને આ બારે માસ પાણી વહેતું છે અહીંયા. તો આપણે અઠવાડિયાની અંદર એક વિડીયો આ જગ્યાનો આવશે અને તમારે સપોર્ટ કરવાનું રહેશે. જો કેટલું ઝડપથી પાણી આવે. હવે આ પાણી ભરાય ત્યાં સુધી આપણે રોકાશું. આ સાઈડ થોડુંક જોઈ લો કેવો ડુંગર છે. દોસ્તો, આ વિડીયો તમારી પાસે આવે એટલે ફૂલ સપોર્ટ કરજો. મેં બે વ્યક્તિને શેર કરવાનું કીધું, તમને ફાવે એટલા શેર કરજો. તમારા બધા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો અને અમારી મદદ કરજો. આ જાનવર પક્ષીની મદદ કરજો, અમે અહીંયાની મદદ કરશું. દોસ્તો, આ ઉનાળો છે, ઉનાળાની અંદર બધાને પાણીની જરૂર પડે. તમારે પણ કેટલી જરૂર પડે, દિવસમાં કેટલી વાર પાણી પીતા હશે, તો આ જનાવરને એકવાર પાણી પીવા મળે એટલું અમે કરીએ છીએ અહીંયા. તો તમે વિડીયોને શેર કરજો, બધાને ખબર પડે, થોડી થોડી બધા મદદ કરજો. આપણે આ વિડીયોની અંદર જોશું કેટલા સપોર્ટ કરે છે, 24 કલાકની અંદર કેટલા વ્યૂ આવે છે, તમારું નામ અને ગામ અને કેટલાને તમે સપોર્ટ કર્યું એ તમે કમેન્ટમાં જણાવજો. જો દોસ્તો, આટલું પાણી આવી ગયું છે, ભેગું થઈ ગયું છે. જો આખો ખાડો ભરાઈ જશે અને બીજું પણ કામ કરવાનું છે આપણે, પણ તે પછી કરીશું, કાલે કાં તો પરમ દિવસે. પણ આટલું આજે આપણે સાફ કરી નાખ્યું. તો દોસ્તો, આવું જ પાણી એક આ સાઈડ પણ બનશે, તો એને પણ આપણે થોડુંક સાફ કરી નાખીએ. ચલો જો દોસ્તો, અહીંયા આવો, તમને કંઈક દેખાડો. જો અહીંયા મધુમક્ખી પણ છે, અહીંયાથી પાણી લઈ જાય. તો આપણે અહીંયા પણ થોડુંક સાફ કરી નાખીએ.
જો અહીંયા ખરાબ પાણી હતું, નીકળી ગયું અને હવે ચોખ્ખું પાણી ભરાય. જો કેટલું ચોખ્ખું છે. જો આ ડુંગરની વચ્ચોવચ્ચ બારે માસ અહીંયા પાણી હોય. તો દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલો જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. હું જોઉં છું કે આ વિડીયોને કેટલા સપોર્ટ કરે છે, કેટલા શેર કરે છે. તમે 10 જણાને શેર કરે તો કમેન્ટમાં 10 લખીને મને કમેન્ટ કરજો. 20ને કરે તો 20 લખી કમેન્ટ કરજો મને. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.